દશામાની વાયરલ વાર્તા, સત્યના સહારે. આ વાર્તા હેમલતા નામની એક ગરીબ સ્ત્રીની છે, જે ગુજરાતના એક નાના ગામમાં રહેતી હતી. તેના ઘરમાં ઘણી તકલીફો હતી. પતિ બીમાર હતો, બાળકો ભૂખ્યા હતા અને તેને કામ મળતું નહોતું. આટલી મુશ્કેલીઓ હોવા છતાં હેમલતાનો દશામા પ્રત્યેનો વિશ્વાસ અડગ હતો. તે દરરોજ વહેલી સવારે ઉઠીને દશામાના મંદિરે જતી, દીવો કરતી, ફૂલ ચડાવતી અને આંખોમાં આંસુ સાથે પ્રાર્થના કરતી, આ કરજો, હું તારી શ્રદ્ધા કદી છોડીશ નહીં. એક રાતે હેમલતાને સપનામાં દશામાજીના દર્શન થયા. દશામાએ તેને કહ્યું, દીકરી, તું સત્કર્મમાં રહીને શ્રદ્ધા રાખી છે, હવે તારો સમય બદલાશે. તું ભોળા ગામે જઈને ગોળ વેચવાનું શરૂ કર, હું તારી સાથે છું. સવારે ઉઠીને હેમલતાએ દશામાના કહેવા મુજબ જ કર્યું. તે ભોળા ગામે ગઈ, થોડું ગોળ ખરીદ્યું અને વેચવાનું શરૂ કર્યું. તે જ દિવસે તેનો બધો માલ વેચાઈ ગયો. લોકો કહેવા લાગ્યા, આ માની ચમત્કાર છે. હેમલતાની કિસ્મત બદલાઈ ગઈ. તેનું ઘર સુધર્યું, પતિ સ્વસ્થ થયો અને બાળકો શાળાએ જવા લાગ્યા. જ્યારે પણ હેમલતા મંદિરે જતી ત્યારે આખું ગામ કહેતું, આ મા દશામાની અસલી ભક્ત છે. માની કૃપા હોય તો કંઈ પણ અશક્ય નથી.